કચ્છમાં આપ નેતા પ્રવિણ રામ આવ્યા મેદાને. કેમિકલયુક્ત પાણી છોડતી કંપનીઓ સામે કાર્યવાહીની માંગ. તળાવમાંથી કેમિકલયુક્ત પાણીનો નિકાલ કરવા માંગ. માછલીઓના મૃત્યુ તેમજ દુર્ગંધના કારણે કાર્ય ઠપ. દુર્ગંધથી 4 દિવસથી શૈક્ષણિક કાર્ય ઠપ થવાની ઘટના.
કંપનીઓ Seal Oil and Fats Private Limited, Shri Dutt India Private Limited અને મહેશ ઓઇલ ઇન્ડસ્ટ્રી, આ તમામ કંપનીઓએ વિકાસના નામે આ મોડવદર ગામના લોકોના જીવનને મુશ્કેલ બનાવી દીધું છે. જેમ આખું ગુજરાત આ કંપનીઓના બાપનું હોય અને પૈસા આપવાથી બધું સેટલમેન્ટ થઈ જતું હોય એવો એને વિશ્વાસ હશે, એટલા માટે જ થોડા દિવસે આ કંપનીઓ કેમિકલ યુક્ત પાણી, એકદમ કાળા કલરનું કેમિકલ યુક્ત પાણી આ મોડવદર ગામની બાજુમાં આવેલા તળાવની અંદર ખુલ્લે આમ ઠાલવી રહ્યા છે. અને આ ઘટના 4-5 વર્ષથી થતી આવી છે અને વારંવાર આ ગામના લોકોએ જવાબદાર તંત્ર, સ્થાનિક તંત્ર, જીપીસીબી અને સરકારના અન્ય વિભાગોમાં રજૂઆતો કરેલી છે, પણ પૈસા આવે છે, માલ આવે છે, બધા ચૂપ, કોઈએ બોલવાનું નથી. પણ 5-7 દિવસ પહેલા એવી ઘટના બની કે આ કેમિકલ યુક્ત પાણીનો જથ્થો એટલો બધો તળાવમાં વધી ગયો કે તળાવની અંદર રહેલા તમામ માછલાઓ જે છે એ મૃત્યુ થયા અને માછલાઓના મૃત્યુ થવાથી એટલી બધી દુર્ગંધ.